સુરતના વેસુ વિસ્તારમાં રાત્રિના સમયે એક જ પરિવારના દસ જેટલા સભ્યોની તબિયત લથડી હતી. તેમાં ખરાબ ગંધ આવ્યા બાદ પાંચ બાળકો સહિત દસ લોકોને ખાંસી અને ઉલટી થતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. surat શહેરના વેસુ વિસ્તારમાં એક ખુલ્લા પ્લોટમાં રહેતા શ્રમિક પરિવારના ચારથી પાંચ બાળકો સહિત દસથી વધુ લોકોને અચાનક ગુંગળામણ બાદ થોડી જ વારમાં ખાંસી અને ઉલટીઓ થવા માંડી હતી. તેથી ગભરાટનો માહોલ ફેલાયો છે. તાત્કાલિક તમામને નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો પીડિતોએ કહ્યું હતું કે કોઈ દુર્ગંધ આવ્યા બાદ તકલીફ શરૂ થઈ હતી. મેડિકલ ઓફિસર ડોક્ટર આરતીએ કહ્યું હતું કે ગેસ દુર્ગંધ આવ્યા બાદ ખાંસી અને ઉલટીની ફરિયાદ લઈને આવતા મેડિસિન અને બાળકોના વોર્ડમાં દાખલ કર્યા છે. આ તમામની તબિયત સારી છે. તો આ અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે ઘટના મંગળવાર રાત્રે બની હતી. સવારે કોલ મળ્યો હતો. પીઆઈ, પાલિકાના ડેપ્યુટી ઇજનેર, તલાટી, ગુજરાત ગેસ કંપનીના માણસો સહિતની ટીમ ઘટના સ્થળ પર દોડી જવા પામી હતી. જોકે ત્યારે કોઈ દુર્ગંધ આવી ન હતી. તમામ આશ્ચર્યમાં પડી જવા પામ્યા હતા. પીડિત પરિવારની ફરિયાદ છે કે દુર્ગંધ આવ્યા બાદ ખાંસી, ઉલટી, ગુંગળામણ અને ગળામાં બળતરા થઈ હતી. તબિયત વધુ બગડતા તમામને નવી સિવિલ સારવાર માટે લઈ જવાયા હતા, ત્યાં તમામને દાખલ કરી દેવામાં આવ્યા છે.
મારું નામ રોહિત પડાયા છે અને અમે લોકો વોલ્ક કરવા જતા હતા, ત્યાં મને કેમિકલની દુર્ગંધ આવી અને હું બે બેહોશ થઈ ગયો, બેભાન પડી ગયો. પછી હોસ્પિટલ આવ્યા પછી મને ખબર પડી બધી.
અચાનક કઈ રીતે શું દુર્ગંધ કઈ રીતના આવી હતી?
કેમિકલની દુર્ગંધ આવી, મને એવું લાગ્યું કેમિકલ, બહુ ખરાબ દુર્ગંધ સુગંધ આવી.
કેટલાક લોકો બેભાન થઈ ગયા છે?
કમસે કમ સાતથી આઠ લોકો.
હાલ આ ટીમ પણ સ્થળ વિઝિટ કરી તપાસમાં જોડાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.